રાજકોટ જિલ્લામાં દીપડો તે ડરનો પર્યાય બની ચૂક્યો છે. શહેરમાં પણ મોડી રાત્રિના સમયે લોકો બહાર નીકળતા વિચારે છે. ઝરખ અથવા તો મોટી બિલાડી જોયા બાદ પણ લોકોને દીપડાનો વિચાર આવવા લાગે છે. તો ગામના ખેડૂતો પણ ટેન્શનમાં રહીને રાતે પાણી વાળવા માટે જતા પણ ડરી રહ્યા છે. હાલ શિયાળુ પાકની સિઝન ચાલી રહી છે. ખેડૂતોને રાત્રિના સમયે ખેતરમાં જવું પડતું હોય છે. ત્યારે રાજકોટ જિલ્લાના બેડલા ગામ બે દિવસ પહેલા એક ખેતરમાં જ્યાં દીપડાએ મારણ કર્યું હતું ત્યાં ખેડૂતોની શું સ્થિતિ છે તે જાણવા અમારી ટીમ બેડલા ગામમાં પહોંચી. અહીંયા રમેશભાઈ બોધર નામના ખેડૂતની વાડીએ દીપડાએ મારણ કર્યું હતું. ત્યારે રમેશભાઈની સાથે અમારી ટીમે મુલાકાત કરતા આ ખેડૂતે બે દિવસ પહેલા રાત્રિના સમયે જે ઘટના બની હતી તે વર્ણવી છે.
રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં જે છે દીપડાની દહેશત જોવા મળી રહી છે. ત્યારે બે દિવસ પહેલાં જે બેડલા ગામમાં પણ જે ખેડૂત જે ખેડૂતના ખેતરમાં પશુનું મારણ કર્યું હતું, આપણે ખેડૂત પાસે પહોંચ્યા છીએ. શું કહેશો, કેવી રીતના મારણ કર્યું હતું અને આખી ઘટના કેવી બની હતી?
આ બાજુથી દીપડો આવેલા હગડથી અને આ ફરજામાં પાડીને ઢોર બધા બાંધ્યા હતા. હવે એમાંથી નાની પાડીને ઉપાડી અને અહીંયા મારણ કર્યું હતું.
ખાસ અત્યારે ખેતરમાં કામ કેવું હોય છે? રાતે પિયત પણ કરવાની હોય છે, શું શું કામ રહેતું હોય છે?
ખેતરમાં તો રાતે પાણી પાવાનું હોય અને રોજ ભૂંડના રખોલા કરવાના હોય.
ખાસ અત્યારે તમારે પિંજરું પણ મૂકવામાં આવ્યું છે.
હા, વન વિભાગવાળાએ કાલ પિંજરું મૂક્યું છે, પણ એમાં હજી પકડાણો નથી. આજે પાછા મૂક્યું છે. બે દિવસથી આયા એ લોકો રાતે જાગે છે.
ખાસ ગામમાં કેવો ખેડૂતોમાં ડરનો માહોલ છે?
ડરનો માહોલ તો હોય જ ને સાહેબ, આવું બને એટલે.
દીપડો શબ્દ જ ડરાવી દે તેવો છે. આ જંગલી પ્રાણીઓના ડરથી લોકો સાંજ પડતાની સાથે જ જંગલ વિસ્તારમાં જતા હોતા નથી, પરંતુ જ્યારે જંગલી પ્રાણી જ્યારે ખેતર સુધી પહોંચી જાય ત્યારે ખેડૂતોને શું હાલ થતા હોય તે બાબત જ ચિંતા ઉપજાવનારી છે. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય અને શહેરી પંથકમાં છેલ્લા કેટલાય દિવસથી દીપડાની દહેશત જોવા મળી રહી છે. નાના બાળકોથી લઈને મોટેરા સુધી લોકો દીપડાના ડરથી ધ્રુજી રહ્યા છે. તો બીજી તરફ કેટલાક ખેડૂતો પોતાના ખેતરમાં તાપણા કરીને ભય વચ્ચે ખેતરમાં કામ કરતા પણ નજરે ચડ્યા હતા. હાલ રાત્રિના સમયે ચાર પાંચ ખેડૂતો સાથે મળીને જ ખેતરમાં રહે છે અને કદાચ ખેતરથી ગામમાં આવવા જવાનું થાય તો પણ ખેડૂતો એકલા જતા હોતા નથી.
કે ભાઈ આ દીપડો આવ્યો હતો અને શિકાર કર્યો હતો, એટલે ગામના માણસોને થોડોક ભય બેસી ગયો છે અને ખેડૂતોને અવારનવાર વાડીએ જવાનું હોય એટલે સમૂહમાં એકઠા મળી અને બે પાંચ જગ્યાએ ભેગા થઈને એવી રીતે બેસે છે, કામ કરે છે. એટલે દીપડાની દહેશતના હિસાબે જ થોડા એકતામાં રહેવું પડે છે અને ભયનો માહોલ લાગે છે. રાત્રિમાં અત્યારે શિયાળાની સિઝન હોય, ઠંડી ખૂબ હોય એટલે ખુલ્લા હવામાં બેસી ન શકીએ, ટાઢ લાગે એટલે તાપણું પણ કરવું પડે સાહેબ, અને નજર પણ રાખવી પડે.
ઉલ્લેખનીય છે કે દીપડો તે ખૂબ જ ચતુર પ્રાણી છે, સાથે જ હિંસક પ્રાણી પણ છે. રાજકોટ પંથકમાં અલગ અલગ જગ્યાએ પાંચ જેટલા પિંજરા મૂકવામાં આવ્યા છે. દિવસ રાત વન વિભાગના અધિકારીઓ દીપડાને ઝડપવા પ્રયાસો કરી રહ્યા છે. આમ છતાં દીપડો ઝડપમાં નથી આવતો, ત્યારે હાલ ખેડૂતો પણ એક જ માંગ કરી રહ્યા છે કે જેમ બને તેમ દીપડાને ઝડપથી પકડવામાં આવે.
એ આ રમેશભાઈ બોદરની વાડીએ એક પાડીનું મારણ કર્યું દીપડાએ.
હા, હવે રાતે કેવી બીક લાગતી હોય?
રાતે બીક તો લાગે જ ને,
શું શું કામ હોય ખેતરે અત્યારે?
ખેતરમાં પાણી વાળવાનું હોય, ભૂંદડાની રોજની ધ્યાન રાખવાની હોય.
અત્યારે કેમ ધ્યાન રાખવું બધા ભેગા થઈને?
ભેગા થઈને એક બીજા પાંચ ખેડૂત ભેગા થઈને બેહવી, ધ્યાન રાખવી,
તાપણું કરવું પડે, શું કરવું પડે?
તાપણું કરવું પડે. ઠંડીના હિસાબે એટલેથી દીપડો કેસ છેટો રહે એમ.
હા, આજુબાજુના ગામમાં કઈ દીપડો દેખાણો હોય?
દીપડો આ સાંસળિયામાં કહેવાય છે.
હા,
ગઢડિયા અને ભંડારિયા વચ્ચે બે મારણ કર્યા, નાય દીપડો રાણી પર કહેવાય છે. તો એક નહીં હોય, ત્રણ ચાર હશે દીપડા.
અત્યારે ગામમાં ખેડૂતોમાં કેવો ડર છે?
ડર તો પૂરેપૂરો છે.